vadodara ના કીર્તિસ્તંભ પાસે હોટલમાં સેવસળ ખાવા ગયેલા ગ્રાહકની કોલ્ડ્રિંકમાંથી જીવાત નીકળતા પાલિકાના ફૂડ વિભાગે તપાસ શરૂ કરી છે. શહેરના કીર્તિસ્તંભ વિસ્તારમાં આવેલા મહાકાળી સેવસળની હોટલમાં ગ્રાહક કુણાલ ઠાકોર પરિવાર સાથે સેવસળ ખાવા ગયા હતા, જ્યાં સેવસળ સાથે ઠંડા પીણા તરીકે માઝા મંગાવી હતી, પણ આ માઝાની બોટલમાં મૃત જીવાત જોવા મળી હતી, જેથી કૃણાલ ઠાકોરે ભારે હોબાળો મચાવ્યો હતો અને vadodara મહાનગરપાલિકા ખોરાક શાખાનું ધ્યાન દોર્યું હતું.
અમે મહાકાળી સેવસળ કીર્તિસ્તંભ લંચ માટે આવેલા, ત્યાં અમે સેવસળની સાથે માઝાનો ઓર્ડર કરેલો, કોલ્ડ ડ્રિંક્સ, અને એમાંથી આ નીકળેલું છે, મકોડા નીકળેલા છે બે. અમે કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી છે અને ત્યાંથી સર આવેલા છે જે એક્શન લઈ રહ્યા છે. આમાં જે જે રિસ્પોન્સિબલ હોય એના વિરુદ્ધ એક્શન લેવી જોઈએ. આ બહુ મોટો હેલ્થ ઇસ્યુ છે, કેમ કે આ ઇન્ટરનેશનલ કંપની છે.
જે બાદ ખોરાક શાખાના ફૂડ સેફ્ટી ઓફિસર મહાકાળી સેવસળની હોટલ પર પહોંચી ગયા હતા અને માઝાના નમૂના લઈને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા હતા, તેમજ હોટલ સંચાલકને નોટિસ આપવા સહિતની કાર્યવાહી કરી હતી.
રોજ કીર્તિસ્તંભ એરિયામાં શ્રી મહાકાળી સેવસળ અંગેની જે માઝા કોલ્ડ્રિંક્સમાં મકોડા નીકળવાની ફરિયાદ મળી હતી, તે આધારે અમે સ્થળ પર આવેલ છે અને ત્યાં ઇન્સ્પેક્શન કરીને અને જે માઝા કંપનીના જે બેચ નંબર વાળો જે કોલ્ડ્રિંક્સ હતું એમાં જે મકોડાની નીકળવા જોવા મળેલ છે, તે આધારે આપણે નમૂનો લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી કરીએ છીએ. જનરલી આજે મકોડાની જે ફરિયાદ છે તે જ લોટ નંબર અને બેચ નંબરનો માલ આપણે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલેલ છે. વધુમાં જે જગ્યાએથી આપણે સેમ્પલ લે છે ત્યાં આપણે શેડ્યુલ ફોરની નોટિસ આપી અને તેઓને ખાસ તાકીદ કરીએ છીએ કે આવી ભૂલ ફરી થાય નહીં, અને જે ડિસ્ટ્રીબ્યુટર જેમણે માલ સપ્લાય કરેલ છે તેમને પણ આપણે નોટિસ આપીને એફએસએસએઆઈ અંતર્ગત કાર્યવાહી કરવાની ખાતરી આપીએ છીએ.
જ્યારે મહાકાળી સેવસળના સંચાલક દેવેન્દ્ર સાનેએ પણ આ ઘટના અંગે દુઃખદ ગણાવી હતી.
ફરિયાદ એવું હતું, કસ્ટમર સેવસળ ખાવા આવ્યું હતું અને એમને કોલ્ડ ડ્રિંક્સનો ઓર્ડર બી કર્યો સેવસળ સાથે, અને એમાં કંઈક એમને ડાઉટફુલ લાગે નીકળ્યું છે, તો હવે એમને પ્રોસેજર કર્યો છે બધા india. બરાબર, સ્વાભાવિક જ છે, કંઈ બી વસ્તુ થાય, સાત શેડ ચેડા થાય એ વસ્તુ તો ના જ ચલાવી લે. અને આ મલ્ટીનેશનલ કંપની છે, એવું બી નથી, આખા વર્લ્ડમાં બધે વેચાય છે, બરાબર છે. તો એ પ્રમાણ એ હતું. હવે એમને કમ્પ્લેટ કરી દીધી, બરાબર છે. એમને કોકો કોલા કંપની. જે થયું છે એ તો છે, હવે અમે કંઈ કરી શકાય, કારણ કે અમે બનાવતા નથી, એના લીધે એ બી છે કે અમને બી થોડો એ થાય, પણ ચાલે, સપોર્ટ કરવો જોઈએ કસ્ટમરને. કોર્પોરેશને બી સારી રીતે એમની રીતે ભાગ પાડ પાડ્યો છે, એ પ્રમાણે આપણે એમને હેલ્પફુલ થઈશું, જેટલું જોઈએ એટલું આપણે હેલ્પફુલ થવાના જ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.